કે સાહેબ શું શું બોલ્યા હતા એ બધું. હવે હું શું કહું, હવે મારે વેરો કયો કયો ભરવો જોઈએ?
હા, ઘર વેરો બરાબર, ગટર વેરો, પાણી વેરો.
વેરો કયો કયો ભરવો જોઈએ? ઘર વેરો, ગટર વેરો, પાણી વેરો, પછી
હા હા, અને ત્યાં ખેતરનું બેસું.
ખેતરનું મહેસૂલ, ફરી બીજું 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 શું, એ બધું ભરવું જોઈએ.
હે, બીજું જે આવતું હોય અંદર. હા,
આ બધું મારે એમ સુવિધા મળતી હોય તો ભરવું જોઈએ ને.
તો શું નહીં મળતું?
મને સુવિધા મળતી, પણ મારી વાત સાંભળો પહેલા.
શું નહીં મળતું એમ તો મળતું નહીં. શું નથી મળ્યું?
તમે હું પૂછું એનો જવાબ આલો.
એને આટલા વર્ષથી તું રહું છું, શું નથી મળ્યું?
ખોટી વાત, ખોટી વાત.
ત્યાં કઈ અરજી નથી મળી, પંચાયતમાં જાણ કરી નથી.
મને પૂછું એનો જવાબ આલો ને યાર. તમે હું પૂછું એનો જવાબ આલો તમે.
એમને વેરો ભરવા ના જાય તો તને મળીશું ના ચોરી બેન કશું જા.
મને પૂછ્યું
જે આગળ છે ને દિલ્હી જવું હોય તો જા, કલેક્ટર વેરો ભરો, તમારે લાભ જોઈએ છે તો સરકારનો વેરો કેમ નહીં બધા? આટલો 5 વર્ષથી વેરો નહીં ભર્યો તે હોય, 5 વર્ષથી તારે ઘેર પાણી વગર રહું છું, તું પાણી પીવાનું નથી મળતું, તને લાઈટ નહીં મળતું, તો પછી
બરાબર. હા હા, ફરી ફરી આવું મારે વેરો આ બધું તમે બોલ્યા એ મને સુવિધા મળે તો ભરાય ને.
હા હા હા, તે નહીં મળતી તો તું કેમનો જીવ આટલા 5 વર્ષ?
તો પછી હું તમને નહીં મળતી એટલે તો હું આગળ તમને કહી શકું છું.
કેમ પંચાયતમાં જાણ કરી કે મને નહીં મળી એમ?
હા, હવે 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 પાણીની સમસ્યા અમે તમે કેટલી ફેરા કહ્યું?
બતાય, પાણી ચાલુ જ છે, પણ ક્યાં નથી આવતું?
હું કહું હાડો, જો હાડો ચકલી બતાવો.
પંચાયત તળપદા વાસ્તો બે કુવા છે અને પંચાયતમાં બે કુવા છે તળપદા વાસ્તો.
ચાલો તમને ચકલી બતાવો. મારી ચકલે પાણી આવે છે, મારી ચકલે પાણી આવે છે, તમે જોઈ લો. ચકલી રૂબરૂ તમને બતાવી દો. અહીંયા આગળ તમે કહો કે અહીં પાણી આવે છે તો પછી મારે ભરવાનું.
કશું ના રિંકુબેન કરશો ને, પાણી વેરો ભરો પછી એક બધા વેરો ભરો.
એમણે મારી જોડે લેખિતમાં માંગ્યું, હું આપી દઉં કે વેરો બાકી હોવાથી જાહેરનામું મળશે નહીં.
હા, આપી દો, લેખિતમાં આપી દો. હા હા
હા ભાઈ, મને લેખિતમાં આલો કે આ પાણી વેરો, ગટર વેરો, ઘર વેરો ભરતા નથી એટલે હું પેઢીનો અમુક લખી આપતી નથી.
હા હા, નહીં નહીં લખી આપી.
લાવો એ કાગળ.
તમારે જેમ બધા ગામમાં વેરો ના ભરે એટલે શું? અમે તૈયાર ગામમાં તો કે આ નહીં કરતા નહીં, તમે વેરો ભરો તો તમે તમારું વાડમાં કામ કરવું, તમે પૈસા ભરો તો અમે કામ કરીએ ને. પંચાયતમાં ઝાડ થોડું છે કે તોડી તોડી કરી દઈએ કામ.
મારે ઘેર પાણી નહીં આવતું, ગટરનું પાણી નહીં જતું, આ બેનો હું વેરો નહીં ભરું.
5 વર્ષ, એક મિનિટ, કેમ નથી આવતું?
10 વર્ષથી નહીં આવતું.
કોને? તો 10 વર્ષથી હું 3 વર્ષ સરપંચ થયો, આગળ શું જખમારાય તમે?
હું કઉ છું સરપંચ,
આગળ સરપંચ કમ ના અને વેરો કેટલા વર્ષથી બાકી છે?
હું કઉ છું ગામના સરપંચનું કામ શું છે? શું છે?
શું છે કામ? હે, શું છે?
શું છે? શું છે?
અમારે કામ કરવાનું, પણ તમારી જવાબદારી, અમારી જવાબદારી કામ કરવાની.
તમારી જવાબદારી શું આવે? સરપંચની જવાબદારી શું આવે? શું આવે? શું આવે?
હવે કામ કરવાની તો તમારે સવલત આપવાની.
કેવું કામ? કેવું કામ? કેવું કામ કરવાનું?
હે, કેવું કરવું તો પબ્લિકને સવલત આપવાની.
કેવું કામ કરવાનું? કેવી સવલત?
હે, કેવી સવલત?
કેવી સવલત?
તમારી ગોડે ના જોવાની હોય મારે.
બરોબર.
તમારે જે જરૂરિયાતની મહિલા હોય એ અમારે કરી આપવાનું હોય.
અમે એવું નહીં કહ્યું કે તમે અમારી ગોળો ધોવો એમ.
તો પછી તો તું રેકોર્ડિંગ કરી દો. કોને આપણે એક મિનિટ, તમે નીકળો, બહાર નીકળી જાઓ.
હું કરું જ ને રેકોર્ડિંગ.
પંચાયતમાં રેકોર્ડિંગની મગજમારી નહીં કરવાની.
રેકોર્ડિંગ મારે કરવાનું છે, હું જે કરું છે.
તો રેકોર્ડિંગ કરવાનું છે.
તમારે ધક્કા મારવાની ફરજ નહીં બનતી.
હા, તો કશું ના આવશે જવાબ રિંકુબેન મેં દો. તો એક મિનિટ વેરો ભર પછી છે, કોઈ કાગળિયું નહીં મળે. જવાબમાં વેરો ભર પછી મળશે. રેકોર્ડિંગમાં મેં કહી દીધું, 5 વર્ષનો વેરો ભરો પછી મળશે. રિંકુબેન ના આપશો, પણ જેના હોય ના ના આપશો. રિંકુબેન મેં દો, મેં દો, ના આપશો, જવાબ ના આપશો. તો એમને હું એમના મનમાં હોય અત્યારે લગીન શું કરતા હતા? 5 વર્ષ લગીન વેરો નહીં ભર્યો. મને 3 વર્ષ થયો, બરાબર છે? 5 વર્ષે વેરો તો 10 વર્ષ લગી પાણી નહીં આવતું તો એ જીવે કેમ ના?
બીજાને ચકલે પાણી ભરી લઈએ છીએ અમે.
તો 10 વર્ષ થયા, 3 વર્ષ
10 વર્ષથી બીજાની ચકલે પાણી ભરી લાવીએ છીએ.
આગળના 7 વર્ષ તમે શું કર્યું?
બધાને આવું કહ્યું છે, તમારે જેવો જ જવાબ આલે છે બધા સરપંચ.
આગળના 7 વર્ષ શું કર્યું? આગળના 7 વર્ષ શું કર્યું?
બધા સરપંચ તમારે જેવો જ જવાબ આલે છે.
પણ તમે વેરો ભર્યો તો હું થઈ ગયો. ભરે તમે
હું કઈ ના કહું છું ભરવાનું, પણ મારે ઘેર સુવિધા જેની નહીં મળતી હું એનો વેરો ના ભરું.
તો ભરનાર પણ કેમ?
ના, નહીં મળતી. આ તમે બધું લખ્યું છે ને, જો આ સફાઈ કામ, મારે ઘર આગળ કોઈ સફાઈ કરવા નથી આવતું,
એટલે મારી જોડે સાક્ષી છે ગટર સફાઈ વાળો, એ કારીગરને બોલાવીશું, હરિજન, જે અમારા હરિજન છે સફાઈ કામદાર, એમને બોલાવીશ.
તો પછી આ ગટર વેરો, આ ગટર
વર્ષમાં 6 વખત મેં સફાઈ કરાવી છે. હવે એનો વેરો ડબલ ઉમેરાવું, એમને અમે ઉમેરાવું.
ગટરમાં ના આવી જાય. સફાઈ કામદારો બસ ગટર એટલી જ સાફ કરે.
હા, તે બોલાવું. સફાઈ કામદાર, હું જૂઠું બોલીશ? સફાઈ કામદાર જૂઠું નહીં બોલે.
સફાઈ કામદારો શું કામ કરે?
અને પંચાયત હું બોલાવું ખરો?
ગટર એટલી જ સાફ કરીને જતા રહે.
અરે હું બોલાવું, હા તો બોલાવું.
આઈને ગયા, એ આઈને ગયા, એ આઈને ગયા, બી અમાર જોડે આઈને ગયા.
પછી સફાઈ તો કેટલી વાર ગટર સાફ કરી? આ પંચાયતે કેટલી વાર
તમે સફાઈ કામદારોમાં શું શું આવે?
શું ગટર સાફ ને બધું કરે ને તો તમે એમ કહો વેરો ના ભરો, એટલે તમે વેરો ભરો એના કરતા તો અમે સફાઈ વાળા કરાવીએ.
સફાઈ કામદારો લખ્યું. બીજું ચલો સફાઈ કામમાં મારી વાત, સફાઈ કામમાં શું શું આવે?
પછી
કયું કયું કામ આવે સફાઈ કામમાં?
શું ગટર લાઈન તો
કયું કયું કામ આવે? ફરી બીજું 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 શું આવે સફાઈ કામમાં? ગટર વેરો એટલું જ આવે. સફાઈ કામમાં ગટર વેરો એટલું જ આવે, મારું એમ કેવું છે.
અને અંદર નોટિસ જેટલાની આકારણી એ બધાને, જેટલાની આકારણી એ બધા નોટિસ આલો.
તોડાઈ જ નાખો, તોડાઈ નાખો અને દબાણ કઢાવો. ફૂલ દબાણ છે કોસિંદ્રા આખા ગામમાં ફૂલ દબાણ છે, તમે કઢાવો. ખેતરો મપાઈ જે ફેન્સિંગ મારે છે ને એને મપાઈ મપાઈ મરાવો ફેન્સિંગ, બરોબર?
ગમે તે આવે વેરો ભરે તો જ કામ કરવાનું, પંચાયતે નીકળ નહીં કરવાનું. પબ્લિકને સુવિધા જોઈએ, કોઈ પૈસા ભરવા નહીં.
આંધ્ર મંડળીમાં લખી આપણે આગળ હાલો કે જેને ભાઈ વેરો નહીં ના ભરતે એમને કોઈ જાતની સરકારી સહાય મળવી ના જોઈએ.
અમારે સહાય નહીં જોઈતી, અમારે તો ખાલી પેઢીનામું લખાવું છે. એ તમે સહાય ના આલી ગણાય.
પેઢીનામું લખાવું તે પણ તમે એ કરવું પડે ને, વેરો તો ભરવો પડે ને.
શું કરવાનું? કઈ ના કહું છું, મારે જેની સુવિધા મળે એની જ ભરી શકું.
તો ભરવા પણ હા, પણ ભરો ને, પણ ભરો ને.
બીજી સુવિધા નહીં મળતી ના ભરું. પણ બીજી સુવિધા મને મળતી નહીં, કઈથી ભરું?
તો
મારે ઘેર પાણી વેરો નહીં, ગટર વેરો નહીં, સફાઈ કામદાર, આ ત્રણ વસ્તુ તો આવતું નહીં. હું એ ત્રણનું કઈ પૈસા ભરું?
ત્યાં ગટર લાઈન નહીં, નર નહીં, નર નહીં
ના છે ગટર લાઈન, પાણી નહીં જતું. ગટર લાઈન છે, પાણી નહીં જતું.
તો નહીં જતું બોલાવું પેલા હરિજન, બોલાવો પેલા હરિજન વાસમાંથી બોલાવો, બોલાવો, હું બોલાવું ભર.
બંધ કરી દીધું નાવાનું અમે બાથરૂમમાં નાવાનું અમે બંધ કરી દીધું, પાણી નહીં જતું એના કારણે. હા, તમે રૂબરૂ હેડો બતાવો મારી ઘેર. એ બોલાવાની વાત ના આવે, તમારે રૂબરૂ આવીને જોવું પડે.
અરે તમે ત્રીજે દાડે કચરા નાખો તો આવે ને.
ના, રૂબરૂ આવીને જોવું પડે તમારે. આવું બોલે પાર ના આવે, રૂબરૂ હેડ બતાવો એવું કેવું પડે. હેડ બતાય મને, આવું બોલવું પડે તમારે, આવીને જોવું પડે પેલા.